નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વૈશ્વિક સ્તરે નામના પ્રાપ્ત વડોદરા શહેર એ કલા અને સંસ્કૃતિની સાથે સાથે ઐતિહાસિક સ્થાપત્યો ધરાવતી નગરી તરીકે પણ પ્રચલિત છે. ત્યારે આવનાર પેઢી વડોદરાના આ ભવ્ય વારસા અંગે જાણીને તેની દરકાર કરવાની પ્રેરણા મેળવે એ માટેનું સુંદર આયોજન પુસ્તકના માધ્યમથી કરવામાં આવ્યું છે.
વડોદરા જિલ્લા ભારતીય યુવા મોરચા, વડોદરા જિલ્લા ટીમ બીજેવાયએમ અને શ્રી અનંતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક અદ્ભુત કાર્ય હાથ ધરાયું હતું, જેમાં વડોદરા જિલ્લાની આગવી ઓળખ સમી પૌરાણિક, ઐતિહાસિક અને સાંસ્કૃતિક સ્થળોની જાણકારી આપતા પુસ્તક સાયલન્ટ સ્ટોન વડોદરા એડિશનનો વિમોચન કાર્યક્રમ જિલ્લા ભાજપ કાર્યાલય વંદે કમલમ ખાતે યોજાયો હતો. કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિ, મુખ્ય મહેમાન પદે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, પૂર્વ મહામંત્રી અને જાણીતા શિક્ષણવિદ ધર્મેશ પંડ્યા સહિત જિલ્લા ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી થઈ હતી. ત્યારબાદ વડોદરા જિલ્લાની આસપાસ ઐતિહાસિક અને સમૃદ્ધ વારસા સમી જગ્યાની જાત મુલાકાત લઈને તેનું દસ્તાવેજીકરણ કરવાનો સુંદર પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો, જે હવે પુસ્તક સ્વરૂપે લોકો સમક્ષ છે. ત્યારે આવનાર દિવસમાં હેરિટેજ કન્ઝર્વેશનનું બીજા તબક્કાનું અભિયાન છેડાશે અને આ કાર્ય એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા અપાયેલ સૂત્ર વિકાસ ભી વિરાસત ભી એને પણ ચરિતાર્થ કરે છે એમ જણાવતા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
વડોદરા ભારતીય જનતા યુવા મોરચા વડોદરા જિલ્લા દ્વારા હેરિટેજ કન્ઝર્વેશન ઉપર જે એક વર્ષ સુધી જે રિસર્ચ થયું જિલ્લામાં અને જિલ્લાના વિવિધ તાલુકાઓની જે હેરિટેજ પ્રોપર્ટી છે એના ઉપર રિસર્ચ કરીને એની કઈ રીતે વધારે સારી રીતે જાળવણી કરી શકાય, એનું ઐતિહાસિક મહત્ત્વ, એને સંકલન કરતી એક હેરિટેજ કન્ઝર્વેશન ઉપર એક બુકનું આજે વિમોચન કરવામાં આવ્યું. સાથે સાથે અનંતા ચેરિટેબલ ટ્રસ્ટ એવું ટ્રસ્ટ કે જે હંમેશા સારા કાર્યો માટે એને ઉપાડી લેવા માટે તત્પર હોય છે, એમના દ્વારા આસોજ વાવનું પણ કન્ઝર્વેશન કરવા માટેનો એક સંકલ્પ લેવામાં આવ્યો છે. અને જ્યારે આ સમગ્ર કાર્યક્રમ યોજાઈ રહ્યો હતો ત્યારે આપણા પૂર્વ મહામંત્રી એવા ધર્મેશભાઈ પંડ્યા દ્વારા પણ શેહપુરા ગામના વાવનું પોતે પોતે એને સંરક્ષણ કરવા માટેનો પણ સંકલ્પ લેવા માટે એમણે દત્તક લેવાની જાહેરાત કરી છે. ત્યારે હું માનું છું કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે વિકાસ ભી વિરાસત ભી જે સૂત્ર છે એને સાર્થક કરતો ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા હંમેશા કઈ રીતે વધારે હેરિટેજ જાળવણીમાં પોતાનું યોગદાન આપી શકે એ માટે સતત ચિંતિત હોય છે. આ કાર્યક્રમ એ જિલ્લાના યશસ્વી અધ્યક્ષ શ્રી રસિકભાઈ પ્રજાપતિના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો અને આદરણીય રસિકભાઈ અને સમગ્ર જિલ્લાની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ખાસ કરી અને ભારતીય જનતા યુવા મોરચાના પ્રમુખ શ્રી દર્શિતભાઈ બ્રહ્મભટ્ટ અને એમની સમગ્ર ટીમને આ એક ભગીરથ કાર્ય બદલ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.
અત્રે નોંધનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા એમના બહુપ્રચલિત મન કી બાત કાર્યક્રમના માધ્યમથી હેરિટેજ વારસાની જાળવણી માટેની ટકોર દેશવાસીઓને કરે છે, ત્યારે આસોજ ગામમાં આવેલ વાવનું સંરક્ષણ કરવાની જવાબદારી વડોદરા જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી અને શિક્ષણવિદ ધર્મેશ પંડ્યા દ્વારા લેવામાં આવી હતી, જેને ઉપસ્થિત સૌ કોઈએ વધાવી લીધી હતી. વડોદરા જિલ્લા ભાજપ યુવા મોરચાના અધ્યક્ષ દર્શિત બ્રહ્મભટ્ટે આ કાર્યક્રમમાં જોડાયેલ સર્વેનો આભાર માન્યો હતો અને ટૂંક સમયમાં બીજા ફેઝનું પણ શરૂઆત કરાશે એમ જણાવ્યું હતું.
આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે ભારતના વિરાસતને પુનર્જીવિત કરવા અને વિશ્વ સમક્ષ મૂકવા માટે સતત પ્રયત્નશીલ હોય છે, ત્યારે ભારતીય જનતા યુવા મોરચા વતી નરેન્દ્રભાઈની આ યાત્રામાં અમે કઈ રીતે સહયોગી થઈ શકીએ એ વિચાર કરતા આ પ્રોજેક્ટનો ઉદ્ભવ થયો, પ્રોજેક્ટ હેરિટેજ કન્ઝર્વેશન. આ પ્રોજેક્ટ અંતર્ગત વડોદરા જિલ્લાના કુલ 35 સ્થાનો જે ઐતિહાસિક તેમજ સાંસ્કૃતિક વારસો ધરાવે છે એવા સ્થાનોને આઈડેન્ટિફાઈ કરીને એમએસ યુનિવર્સિટીના વિવિધ વિદ્યાર્થીઓને ઇન્ટર્ન તરીકે જોડીને તેના પર રિસર્ચ કરવામાં આવ્યું, ફિલ્ડ ટ્રીપ દ્વારા તેનું ડોક્યુમેન્ટેશન કરવામાં આવ્યું અને તેના ફેઝ વનના ફલશ્રુતિના ભાગરૂપે આજે આ સાયલન્ટ સ્ટોન્સ વડોદરા એડિશનનું અમે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ.
અત્રે નોંધનીય છે કે તારીખ 18 એપ્રિલ 2023ના રોજ વર્લ્ડ હેરિટેજ ડેના ઉપલક્ષમાં Heritage Conservation Reviving Heritage Preserving Legacies નામનો 1.5 વર્ષનો ઇન્ટર્નશીપ પ્રોગ્રામ તૈયાર કરાયો હતો, જેમાં વિવિધ યુનિવર્સિટીઓના આર્કિટેક્ટ, આર્કિયોલોજી, હિસ્ટ્રી તેમજ કલા અને સંસ્કૃતિ વિભાગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની ચોકસાઈપૂર્વક પસંદગી કરવામાં આવી હતી, જે સૌ કોઈને આજે પ્રમાણપત્ર આપીને બિરદાવવામાં આવ્યા હતા. વડોદરા જિલ્લાના લગભગ 35 જેટલા પ્રાચીન સ્મારકો, ધાર્મિક સ્થળો, પૌરાણિક વાવ જેવી અમૂલ્ય વારસાની વાતો કહેતું આ પુસ્તક સાચા અર્થમાં દીવાદાંડીની ગરજ સારશે. હેરિટેજ કન્ઝર્વેશન પ્રોજેક્ટના સંયોજક હેમાંગ પંજાબી દ્વારા સફળતાપૂર્વક આ કાર્યને પાર પાડવામાં આવ્યું હોવાનું જણાવીને જિલ્લા અધ્યક્ષ રસિક પ્રજાપતિએ સમગ્ર કાર્યક્રમ પ્રત્યે આનંદ વ્યક્ત કર્યો હતો.
વડોદરા જિલ્લા યુવા મોરચા દ્વારા અને અનંતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વડોદરાનો વારસો જે બુક લોન્ચ કરવામાં આવ્યું છે, ત્યારે મિત્રો, વડોદરાની અંદર હેરિટેજ, વાવ આવી ઘણી બધી વસ્તુ, પૌરાણિક વસ્તુની જાળવણી રાખી છે, ત્યારે એને ઉજાગર કરવા માટે, એની સંભાળ રાખવા માટે વડોદરા જિલ્લા યુવા મોરચા દ્વારા અને અનંતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જ્યાં બુકની અંદર આપણી જે વડોદરાના વારસા જિલ્લાની અંદર પૌરાણિક જે વસ્તુઓ છે એની આની અંદર બધી માહિતી આપી છે. અને વડોદરા જિલ્લા યુવા મોરચા દ્વારા આ બુકનું આજે લોન્ચન કરવામાં આવ્યું છે. એમાં અમારા લોકપ્રિય સાંસદ સન્માનીય હેમાંગભાઈ જોશી અને યુવા મોરચાના અધ્યક્ષ ભાઈ દર્શિતભાઈ બ્રહ્મભટ્ટ અને યુવા મોરચાની સમગ્ર ટીમ આજે ઉપસ્થિત રહી અને અનંતા ચેરિટેબલ ટ્રસ્ટના સૌ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી આજે આ બુકનું લોન્ચન કરવામાં આવ્યું છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.